ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રાવણ માસની વદ પક્ષની સંકટ ચોથ વ્રત વિશે વાત કરવાના છીએ. આ વ્રતનો મહિમા, વ્રતની વિધિ તથા વ્રતની કથા સાંભળીશું તથા ભગવાન શ્રી ગણેશના 12 નામનો પણ પાઠ કરીશું કે જે 1 મિનિટના પાઠને સૌથી ઉત્તમમાં ઉત્તમ પાઠ માનવામાં આવ્યો છે. એટલે આ 10 મિનિટના વિડીયોમાં આપને ગણેશજીનો પાઠ થઈ જશે, ગણેશજીનો મંત્ર થઈ જશે અને આ સંકટ ચોથની વ્રત કથા પણ સંભળાઈ જશે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો તથા આપના મિત્રોને પણ આ વિડીયો મોકલજો કે જેથી તે લોકો પણ આ સંકટ ચોથની કથા વાર્તા સાંભળી શકે. મિત્રો, 2024માં શ્રાવણ મહિનાની વદ પક્ષની સંકટ ચતુર્થી એટલે કે કૃષ્ણ પક્ષની સંકટ ચોથનું વ્રત 22 ઓગસ્ટ 2024 ને ગુરુવારે કરવાનું રહેશે. ઓમ જોવા જઈએ તો વદ પક્ષની ચોથ એ શુક્રવારે એટલે કે 23 ઓગસ્ટે છે, પરંતુ ચોથના ચંદ્રના દર્શન 22 તારીખે રાત્રે થતા હોવાથી સંકટ ચોથનું વ્રત 22 તારીખે કરવામાં આવશે તથા જે શ્રાવણ મહિનાની વદ પક્ષની ચોથ ઉપર બોળ ચોથનું વ્રત કરવામાં આવે છે તે 22 નહીં પરંતુ 23 ઓગસ્ટ 2024ને શુક્રવારે કરવામાં આવશે. એટલે વ્રત કરનાર લોકો આ વાતનું ખાસ ધ્યાન રાખે કે ક્યારે કયું વ્રત કરવાનું છે. મહિનામાં આવતી બંને પક્ષની ચતુર્થીની તિથિ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. સુદ પક્ષમાં આવતી ચોથને વિનાયક ચોથ અને વદ પક્ષમાં આવતી ચોથને સંકટ ચોથ કહેવાય છે. બંને ચોથનું વ્રત શ્રદ્ધા અને ભાવપૂર્વક કરી શકાય છે કે જેમાં શ્રાવણ મહિનાની જો સંકટ ચોથ વિશે વાત કરીએ તો આ સંકટ ચોથનું નામ છે ગજાનંદ ગણેશ સંકટ ચતુર્થી. આ દિવસે ભગવાન શ્રી ગણેશજીની સાથે પાર્વતીજી, શંકર ભગવાનની પણ પૂજા કરવામાં આવે છે. કેમ કે આ સંકટ ચોથની જે વ્રત કથા છે તે ગણેશજી સાથે શંકર ભગવાન અને પાર્વતી માતા સાથે પણ જોડાયેલી છે. આ દિવસે તેમની પૂજા કરવાથી આ જન્મમાં આપણી સર્વે મનોકામના અને ઈચ્છાઓ તો પૂર્ણ થાય છે, પરંતુ તેની સાથે સાથે આપણું પરલોક પણ સુધરે છે. જાણ્યા અજાણ્યા આપણાથી કોઈ ભૂલચૂક થઈ હોય, પાપ થયા હોય તો ભગવાન શ્રી ગણેશની કૃપાથી તે મટે છે. તથા વારંવાર આપણા કાર્યમાં કોઈ વિઘ્ન આવતું હોય, બાધા આવતું હોય અને ભગવાનનું જો આપણે આ સંકટ ચોથનું શ્રદ્ધાપૂર્વક વ્રત ધારણ કરીએ તો ભગવાન શ્રી ગણેશના આશીર્વાદથી આપણું તે કાર્ય પાર પણ પડે છે અને આપણે ત્યાં તેના ઘણા ઉદાહરણ પણ છે. એટલે આ વ્રતના ફળમાં કોઈ શંકાને સ્થાન નથી. ભગવાન શ્રી ગણેશ વિઘ્ન હરતા છે, સંકટ હરતા છે અને એટલા માટે જ કોઈ પણ કાર્યની શરૂઆતમાં તેમનું પૂજન કરવામાં આવે છે. સત્યનારાયણની કથા કરીએ ત્યારે પણ આપણે ભગવાન શ્રી ગણેશનું પૂજન કરીને જ સત્યનારાયણ ભગવાનની પૂજા કરીએ છીએ.
કોઈ હોમ હવન હોય ત્યારે પણ ગણેશજીનું સૌપ્રથમ પૂજન થાય છે. લગ્ન વિધિમાં, સગાઈમાં, ગૃહ પ્રવેશમાં, કળશ મૂકવામાં દરેક જગ્યાએ સૌપ્રથમ ગણેશજીનું જ પૂજન થાય છે. જે લોકો વ્રત કરે છે તેણે તો આજના દિવસે ભગવાનનું પૂજન કરવાનું હોય છે. ભગવાનની પૂજા કરવા બેસતા પહેલાં નાહી લેવાનું, સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવાના, નવા કપડાં પહેરવાના. પછી આપણું મુખ પૂર્વ દિશા તરફ રહે એ રીતે બેસીને એક બાજોટ ઉપર લાલ રંગનું વસ્ત્ર કે સફેદ રંગનું વસ્ત્ર પાથરીને ભગવાનની સ્થાપના કરવાની. ભગવાનને ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના, ભગવાનને દુર્વા અર્પણ કરવાના, લાલ રંગના ફૂલ અર્પણ કરવાના તથા ભગવાનને પ્રસાદમાં મોદક, ચૂરમાના લાડુ કે પછી ગોળનો પ્રસાદ ધરાવવામાં આવે છે. તથા ભગવાનની આ પૂજામાં તુલસીજીનો ઉપયોગ ન થાય તેનું ધ્યાન રાખવાનું, અન્યથા આપણી પૂજા ખંડિત થઈ જાય છે, પૂજાનું ફળ મળતું નથી. પૂજા કરતા સમયે ઓમ ગમ ગણપતયે નમઃ, ઓમ ગમ ગણપતયે નમઃ એ મંત્રનો જાપ કરવાનો. એ બોલતા ના આવડે તો જય શ્રી ગણેશ, જય શ્રી ગણેશ પણ બોલવું. ઓમ એકદંતાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. આ ગણેશ ગાયત્રી મંત્ર છે કે જેનો પણ આપ જાપ કરી શકો છો. જો આપના કોઈ કાર્ય સિદ્ધ થતા ન હોય, કોઈ કાર્ય પાર પડતા ન હોય તો નિત્ય ઓમ ગમ ગણપતયે સર્વ કાર્ય સિદ્ધિ કુરુ કુરુ સ્વાહા આ મંત્રની એક માળા કરવાની. એક મહિનો આ મંત્રની માળા કરવાથી આપણું તે કાર્ય જરૂર પાર પડે છે. ભગવાન શ્રી ગણેશને પ્રિય વસ્તુ અર્પણ કરીને ભગવાનનું પૂજન કરવાનું. એ પછી ભગવાન શ્રી ગણેશની આરતી કરવાની. આરતી કરી લીધા પછી ત્યાં બેસીને ભગવાનનો કોઈ પણ એક પાઠ કરવાનો. ભગવાનના 12 નામ છે, 21 નામ છે, સંકટનાશન સ્તોત્ર છે, 108 નામનો પાઠ છે, અથર્વશીર્ષનો પાઠ છે, ગણેશ કવચનો પાઠ છે, ગણેશ ચાલીસાનો પાઠ છે. આપને જે અનુકૂળ હોય, જે આવડતો હોય તે કરી શકો છો. અને એ સિવાય જો આવડતો ન હોય તો અમારી ચેનલમાં ગણેશ ભગવાનના દરેક પાઠના વિડીયો મૂકેલા છે કે જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી પણ આપ સાંભળી શકો છો. તથા અત્યારે હવે આપણે ભગવાન શ્રી ગણેશના 12 નામનો પાઠ કરીશું, તો આપ સૌ લોકો મારી સાથે કરજો. આ પાઠ આ વિડીયોમાં લખેલો પણ છે. ઓમ સુમુખાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણકાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિઘ્નહર્તાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ, ઓમ ધૂમ્રકેતવે નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ, ઓમ ભાલચંદ્રાય નમઃ, ઓમ ગજાનનાય નમઃ.
જો આપ બીજો કોઈ પાઠ ન કરી શકો અને ગણેશજીના આ 12 નામનો પાઠ કરો છો તો પણ આપણા દરેક વિઘ્નો દૂર થાય છે. ભગવાન શ્રી ગણેશના આ 12 નામમાં એટલી શક્તિ છે કે આપણને કોઈ પણ બાધા ક્યારેય પણ નડતી નથી. એટલે આજના દિવસ સિવાય જો નિત્ય સમય મળે તો પણ આ પાઠ આપ કરી શકો છો. ગણેશજીનું આ દિવસે આ રીતે પૂજન કરવાથી જીવનમાં આવતા દુઃખ દૂર થાય છે તથા ધન, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને કાર્યસિદ્ધિની પ્રાપ્તિ થાય છે. ઘરમાં શુભ અને મંગલ પ્રસંગ આવે છે, સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે તથા રિદ્ધિ સિદ્ધિ સાથે ભગવાન શ્રી ગણેશ આપણા ઘરમાં નિવાસ કરે છે. રાત્રે ચંદ્રોદય સમયે ચંદ્રદેવના દર્શન કરીને ચંદ્રદેવને ઓમ સોમાય નમઃ એ મંત્ર બોલીને અર્ઘ આપવું જોઈએ. જેવી રીતે સૂર્યદેવને અર્ઘ આપીએ છીએ તેવી જ રીતે લોટામાં દૂધ અને જળ મિશ્રિત કરીને અર્ઘ આપવું જોઈએ. ચંદ્રોદયનો સમય છે 8:43. કદાચ આપના ગામ શહેર પ્રમાણે થોડો સમય આગળ પાછળ હોઈ શકે છે. એટલે જ્યારે આપના ઘરેથી ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્રદેવને અર્ઘ આપવું જોઈએ. ચંદ્રદેવને અર્ઘ આપી લીધા પછી જ એકટાણું કરવાનું. એ સિવાય આજનો આખો દિવસ ફરાળ કરવાનું અથવા ઉપવાસ કરવાનો હોય છે. જો આ રીતે ભગવાન શ્રી ગણેશનું શ્રદ્ધા અને ભાવપૂર્વક વ્રતને ધારણ કરવામાં આવે છે તો વ્રતનું ફળ અવશ્ય મળે છે. તો હવે આપણે આ સંકટ ચોથની વાર્તા સાંભળીશું કે જે સાંભળવાથી આપણને સંકટ ચોથનું ફળ અવશ્ય મળે છે. જો વ્રત ન કર્યું હોય તો પણ વ્રતનું ફળ મેળવી શકાય એટલી પવિત્ર આ વાર્તા છે. અતઃ શ્રાવણવદી સંકટ ચતુર્થી વ્રત કથા. પ્રાચીન કાળમાં સતયુગની વાત છે. પર્વતરાજ હિમાલયની સુંદર કન્યા પાર્વતી શિવજીને પોતાના પતિ તરીકે પ્રાપ્ત કરવા ઈચ્છતી હતી. એક દિવસ નારદજી પાર્વતીને ત્યાં ગયા અને જણાવ્યું કે હે પાર્વતી, તમે જેને ઈચ્છો છો તે જગદીશ્વર શિવને તમે સતી સ્વરૂપે પ્રાપ્ત કરો. તેઓ તમને અવશ્ય સ્વીકારશે. તમારા સિવાય અન્ય સ્ત્રીનો હાથ તે ગ્રહણ કરશે નહીં. અને ત્યારબાદ પાર્વતીજી પોતાના માતા પિતાની આજ્ઞા લઈ વન તરફ પ્રયાણ કર્યું. ત્યાં ઘણા દિવસો સુધી તપશ્ચર્યા કરી, પણ શિવજી પ્રસન્ન થયા નહીં. આથી નિરાશ થઈ પાર્વતીજીએ નારદને યાદ કર્યા અને નારદજી નારાયણ નારાયણ કરતા ત્યાં હાજર થયા અને કહ્યું કે હે પાર્વતી, તમે મને શા હેતુથી યાદ કર્યા છે તે જણાવો. પાર્વતીજી કહે કે તમારા કહેવા મુજબ મેં ઘણો સમય શિવજીને મેળવવા માટે તપશ્ચર્યા કરી, પણ શિવજી રાજી થતા નથી. માટે મને એવો કોઈ ઉપાય બતાવો કે જેથી હું શિવજીને પ્રાપ્ત કરવામાં સફળ થાઉં. નારદજી કહે કે હે પાર્વતી, તમે ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરો. તમે મનમાં સંકલ્પ કરો, જ્યાં સુધી ચંદ્રોદય નહીં થાય ત્યાં સુધી હું ગણેશ પૂજન ચાલુ રાખીશ અને ચંદ્રોદય પછી જ ભોજન લઈશ.
આમ નિત્ય તેમજ કૃષ્ણ પક્ષની ચોથના દિવસે ગણેશજીનું પૂજન કરવાથી તમારી મનોકામના અવશ્ય પૂર્ણ થશે. આટલું જણાવી નારદજી ત્યાંથી રવાના થયા. આ પછી પાર્વતીજીએ નિત્ય ગણેશ પૂજન ચાલુ રાખ્યું. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ શરીર કૃશ થવા લાગ્યું અને શરીર કૃશ થવાથી મન સ્થિરતાથી ગણેશ પૂજન કરી શકાતું નહોતું. વારંવાર મન વિચાર વમળમાં ગૂંથાઈ જતું. પાછું મન દ્રઢ બનાવી ગણેશ પૂજનમાં પાર્વતી ગૂંથાઈ જતા. છેવટે તેમને ગણેશ ચતુર્થીનું વ્રત ફળ્યું. એક દિવસ શિવજીએ તેમની સન્મુખ જઈને પ્રગટ દર્શન કરાવ્યા. શિવજીને નિહાળી પાર્વતીજી ભાવમય બની ગયા. સર્વાંગે સુંદર પાંચ મુખ અને ત્રણ નેત્રો ધરાવતા, લલાટમાં ચંદ્રને ધારણ કરેલા, કંઠમાં હળાહળનું ચિહ્ન શોભાવતા, અતિ ક્રાંતિવાળા, બે ભુજાઓમાં ત્રિશૂળ અને ડમરું ધારણ કર્યા હતા. બીજા બે હાથમાં વરદ મુદ્રા અને અભય મુદ્રા રાખ્યા હતા. આવા શિવજીને શ્રદ્ધાથી બે હાથ જોડી વંદન કર્યા. પછી શિવજી કહે કે હે પાર્વતી, હું તમારા વ્રતથી પ્રસન્ન થયો છું. તમારે જે જોઈએ તે માગો. પાર્વતીજી લજ્જાથી શિવજી સામે જોઈ રહ્યા. તેઓ ભાવનામય સ્વરે બોલ્યા કે પ્રભુ, મેં જે ઈચ્છાથી આ વ્રતનો પ્રારંભ કર્યો છે તે ઈચ્છાથી આપ અજાણ નથી. મારી એ ઈચ્છા પૂર્ણ કરો. શિવજી કહે કે પાર્વતી, તમારી તે ઈચ્છા અવશ્ય પૂર્ણ થશે. અને આટલું કહી શિવજી અંતર ધ્યાન થઈ ગયા. છેવટે ગણેશ સંકટના વ્રત પૂજનથી પાર્વતીજી શિવજીને પ્રાપ્ત કરવા માટે ભાગ્યશાળી બન્યા. હે ભગવાન શ્રી ગણેશ, જેવી રીતે આપ પાર્વતીજીને ફળ્યા, પાર્વતીજીની મનોકામના પૂર્ણ થઈ, તેવી જ રીતે જે કોઈ આજના સમયમાં આપનું આ વ્રત કરે છે, વ્રત કથા સાંભળે છે, વાંચે છે તથા વિડીયો જુએ છે, સાંભળે છે, તેની પણ આપ ઈચ્છા પૂર્ણ કરજો, તેની પણ મનોકામના પૂર્ણ કરજો. તો બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. તો મિત્રો, સાંભળ્યું ને કે સંકટ ચોથનું વ્રત કેટલું પ્રભાવશાળી છે. આ વ્રત કરવાથી આપણને શુંનું શું પ્રાપ્ત થઈ શકે છે. પાર્વતીજીને આ વ્રત કરવાથી શંકર ભગવાન પ્રાપ્ત થઈ ગયા, તો પછી આ વ્રતથી આપણી ઈચ્છા તો પૂર્ણ થઈ જ શકે ને. એટલે યથાશક્તિ આ વ્રત કરવું, વ્રતની કથા સાંભળવી અને ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવું. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ નવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.